અમિત શાહ અને સી આર પાટીલ જેમનો રોડ શો યોજાઈ રહ્યો છે. અમિત શાહ દ્રશ્યમાન થઈ રહ્યા છે, જેઓ શણગારેલા રથમાં બેસીને પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે. ગાંધીનગર લોકસભા સીટના તેઓ ભાજપના ઉમેદવાર છે અને સેફ સીટ ગણવામાં આવે છે આમ જોવા જઈએ તો. અને ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં સાત વિધાનસભાનો સમાવેશ થાય છે. સાણંદ, કલોલ, સાબરમતી, ઘાટલોડિયા, નારણપુર, વેજલપુર આ ક્ષેત્રોમાં વ્યાપક વિજય શંખનાદ સાથે રોડ શો કરવામાં આવી રહ્યો છે. દ્રશ્યોમાં અમે આપને બતાવી રહ્યા છીએ જે પ્રમાણે મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે એબીપી અસ્મિતાના રિપોર્ટર ગૌરવ વૈદ્ય. ગૌરવ, કઈ રીતનું આયોજન કરવામાં આવી રહ્યું છે, કેવો પ્રચાર પ્રચાર પ્રચંડ જોવા મળી રહ્યો છે, કાર્યકર્તાઓમાં ઉત્સાહ કેવો જોવા મળી રહ્યો છે, કેવો માહોલ?
બિલકુલ પૂનમ, આજે જે ભારતીય જનતા પાર્ટીનો મેગા શો ચાલી રહ્યો છે ગુજરાતમાં, એક તરફ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ નો રોડ શો છે, તો બીજી તરફ નવસારીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનો મેગા શો થઈ રહ્યો છે. આ બંને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ, જ્યારે અમિત શાહ આવતીકાલે ફોર્મ ભરવાના છે, પણ આજે એમનો રોડ શો છે, જ્યારે સી આર પાટીલ આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યારે આપણા રાજ્યના ગૃહમંત્રી, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મુખ્યપ્રધાન સી ભૂપેન્દ્રભાઈ પટેલ સી આર પાટીલને ત્યાં એટલે કે નવસારી પહોંચ્યા છે. નવસારીમાં એ સિવાય ભાજપના અન્ય મંત્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ મોટી સંખ્યામાં પહોંચ્યા છે. અત્યારે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયથી થોડી વારમાં સી આર પાટીલનો રોડ શો શરૂ થશે, જે સર્કિટ હાઉસ, લુન્સીકુઈ મેદાન, કોર્ટ સંકુલ, જૂના થાણા, વિવેકાનંદ સ્ટેચ્યુ, શિવાની પાર્ક થઈ અને જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચશે. લગભગ અઢી કિલોમીટર સુધીનો આ રૂટ છે, જેમાં ભારતીય જનતા પાર્ટીનું શક્તિ પ્રદર્શન જોવા મળશે. મોટી સંખ્યામાં એટલે હજારોની સંખ્યામાં કાર્યકરો જોડાશે આ અહીંયા આ રોડ શોમાં સી આર પાટીલના. સુરતથી પણ મોટી સંખ્યામાં કાર્યકરો આવ્યા છે. સુરતના પૂર્વ મેયર સહિતના જે નેતાઓ છે એ પણ નવસારી પહોંચી ગયા છે. એટલે નવસારીમાં એક તરફ સી આર પાટીલનો મેગા શો થઈ રહ્યો છે, જ્યારે અમદાવાદમાં ગાંધીનગર, અમદાવાદ, કલોલ સહિતના વિસ્તારોમાં અમિત શાહનો મેગા શો જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં કાર્યકરો એમાં જોડાયેલા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ એમાં મોટી સંખ્યામાં જોડાયેલા છે. એટલે આજે જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના બે મોટા શો યોજાઈ રહ્યા છે. ગાંધીનગર વિધાન ગાંધીનગર લોકસભામાં અમિત શાહ અને નવસારી ખાતે સી આર પાટીલ, આ બંને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓના શક્તિ પ્રદર્શન હાલ આપણને જોવા મળી રહ્યા છે. પૂનમ.
ગૌરવ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો જ્યારે રોડ શો કરવામાં આવી રહ્યો છે અમિત શાહ.